ગુજરાત સરકાર દ્વારા ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવતા રાજ્યવ્યાપી ગૌ ભક્તોમાં ખુશીની લહેર ફેલાઈ છે. ખાસ કરીને કેશોદ શહેરમાં આ નિર્ણયનો ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું. કેશોદના ચાર ચોકમાં ગૌરક્ષા દળ Gujarat, Lion Nature Rescue Team અને કેશોદના તમામ ગૌભક્તો તથા ગૌરક્ષકો દ્વારા ઉમંગભેર ઉજવણી કરવામાં આવી. આ અવસરે ગૌ માતાને રાજ્યમાતાના નારા સાથે શહેરના ચાર મુખ્ય ચોકોમાં આતિશબાજી કરીને વધામણા આપી નિર્ણયથી કહી શકાય કે ખુશી વ્યક્ત કરવામાં આવી છે. સમગ્ર કાર્યક્રમનું આયોજન ગૌરક્ષા દળ અને લાયન નેચરલ રેસ્ક્યુ ટીમ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું. સ્થાનિક ગૌરક્ષક સંગઠનો અને શહેરીજનોમાં આ નિર્ણયને ઐતિહાસિક કહી પ્રશંસા કરવામાં આવી છે અને તેમના મતે ગુજરાત સરકારે સંસ્કૃતિ અને ગૌ સેવા પ્રત્યેની વફાદારીને સાચી દિશા આપી છે.
અને જે રાજ્ય સરકારે જે ગૌ માતા રાજ્ય માતા દરજ્જો આપવાની જાહેરાત કરી છે એ બદલ રાજ્ય સરકારનો અમે સમગ્ર હિન્દુ સંગઠન કેશોદવાસીઓ અને ગૌરક્ષકો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને જે આ સંઘર્ષ જે હતો સદીઓ જૂનો, એ સંઘર્ષનો જે વિરામ આપ્યો છે અને હજી રાષ્ટ્રમાતા કરે જેથી આ હિન્દુઓનું સમસ્ત સમગ્ર સનાતની સમાજનું ગૌરવ જળવાય અને આ ગાયોને ઉકેડામાંથી કાઢવાનું જે આ કાર્ય કરશે, ગાયને રાજકીય સન્માન મળવાથી ગાય ગૌહત્યાનો કાયદો તો હતો જ ગુજરાતમાં, પણ જે રાજકીય સન્માન આપ્યું એટલે ગાય ઉકેડામાં અને લોકોને નડતરરૂપ અટકશે અને જે આ નાક કપાય છે એ બચશે.